હરિયાણાના મુખ્યમંત્રી અને લાડવા વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવારે મતગણતરી પહેલા શ્રી હનુમાનજી મહારાજ સમક્ષ શીશ નમાવીને આશીર્વાદ મેળવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર હરિયાણાના મુખ્યમંત્રી અને લાડવા વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર નાયબસિંહ સૈનીએ મતગણતરી પહેલા બ્રહ્મ સરોવર સ્થિત શ્રી દક્ષિણમુખી હનુમાનજી મહારાજના મંદિરમાં ભજન ગાયન કાર્યક્રમમાં ભાગ લીધો. આ પ્રસંગે નાયબસિંહ સૈનીએ ભગવાન હનુમાનજી મહારાજના આશીર્વાદ માંગ્યા અને રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ માટેની પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આજે ભગવાન હનુમાનજી મહારાજના આશીર્વાદથી રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી છે. આ પ્રસંગે સૈનીના સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા અને તેમણે પણ જીત માટે પ્રાર્થના કરી હતી. ચૂંટણીના પરિણામો માટે હવન કરવાથી સૈનીએ તેમના સમર્થકોમાં ઉત્સાહ અને આશા જાગૃત કરી છે.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare.